ટેટ પાસ ઉમેદવારો પંદર વર્ષથી નોકરી માટે લડી રહ્યા છે. Gandhinagar માં આંદોલન દરમિયાન અટકાયત બાદ હવે ઉમેદવારોએ પોસ્ટકાર્ડ અભિયાન શરૂ કર્યું. ઉમેદવારોએ ધોરણ એકથી પાંચમાં જગ્યા વધારવા માટે પોસ્ટકાર્ડ અભિયાન શરૂ કર્યું છે, જેમાં મુખ્ય ન્યાયાધીશ, મુખ્યમંત્રી અને રાજ્યપાલને પત્ર લખી ઉમેદવારોની વેદના સાંભળવાની અપીલ કરાઈ છે. છેલ્લા ચૌદ વર્ષમાં પીટીસી પાસ ઉમેદવારોની માત્ર સાત હજાર આઠસો નેવ્યાસી લોકોની ભરતી થઈ. ઉમેદવારોની માંગ છે કે ધોરણ છ થી બારમાં જ જે પ્રક્રિયાથી ભરતી થાય છે, તો ધોરણ એકથી પાંચમાં ઓછી જગ્યા ઉપર ભરતી કેમ થઈ રહી છે? હાલની સ્થિતિએ રાજ્યમાં ધોરણ એકથી પાંચના એકવીસ હજારથી વધુ શિક્ષકોની જગ્યા ખાલી છે. સાથે જ ટેટ વન ઉમેદવારો કે જેઓની વયમર્યાદા હિસાબથી આ છેલ્લી ભરતી છે, તો જગ્યા વધારી તેમની સાથે યોગ્ય ન્યાય કરવાની અપીલ કરાઈ છે.
એકત્રીસ પાંચ બે હજાર પચીસની પચીસ સુધીમાં એકવીસ હજાર ખાલી જગ્યાઓ છે, તો એની સામે માત્ર પાંચ હજારની જ જગ્યાઓ આપી છે. માનનીય શિક્ષણ મંત્રીશ્રીને અમે રજૂઆત કરી હતી, પણ એમણે મૌખિક આશ્વાસન આપ્યું હતું કે પચાસ ટકા જેટલી જગ્યાઓ વધારી આપશે. તો અને સાહેબે કોઈ હજુ સુધી સત્તાવાર જાહેરાત કરી નથી. તો સાહેબને અમારી નમ્ર વિનંતી છે કે અમારી એકથી પાંચની અંદર જગ્યાઓ.